વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે પાણીનો મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. પીવાના પાણી ન મળતા રહીશો પહોંચી ગયા રજૂઆત કરવા માટે અને રજૂઆત વખતે જ્યારે બવાલ સર્જાઈ એટલે પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી છે. પીવાના પાણીને લઈને આ સમસ્યાની શરૂઆત થઈ છે. પીવાના પાણીની વાત કરીએ તો છેલ્લા 6-7 દિવસથી અહીં વાઘોડિયા મઢેલી ગામ નવીનગરી વિસ્તારમાં પાણી નથી આવતું અને જેને લઈને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયત દ્વારા રોડ ક્રોસ કરીને રસ્તાની પેલી બાજુ પીવીસીની પાઇપલાઇન નાખીને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે જેવી માહિતી રહીશોએ આપી છે. રહીશોનું કહેવું છે કે પીવાનું પાણી જે આપવામાં આવ્યું છે તેની પાઇપલાઇન રોડ ક્રોસ કરીને પેલી બાજુ નાખવામાં આવી છે ને જેના કારણે જ્યારે આ રસ્તા પરથી વાહનોની સતત અવરજવર થાય છે ત્યારે આ પીવાના પાણીના જે પાઇપ છે તે દબાઈ જાય છે. આ રહીશોનું કહેવું છે. આ માટે તેઓ રજૂઆત કરવા માટે ગ્રામ પંચાયત ખાતે પહોંચ્યા હતા અને આ દરમિયાન ડેપ્યુટી સરપંચ અને ડેપ્યુટી સરપંચ સાથેના કેટલાક સમૂહ સાથે જ ગામના રહીશો વચ્ચે બોલાચાલી થઈ અને બોલાચાલી બાદ ઝપાઝપી થઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. જોકે આ મામલો આખરે વાઘોડિયા પોલીસ મથકે પહોંચ્યો હતો અને જ્યાં પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવી છે ગામના લોકોની અને એ મામલે કાર્યવાહી પણ કરવામાં આવી.
મઢેલી ગામેથી આવ્યા છે. મારું નામ સુશીલાબેન છે અને આ અમે જાણ કરવા જતા કે 7 દિવસથી પાણી નથી આવતું, બરાબર છે. અને પાઇપલાઇન અમે નાખવાની કીધી કે લોખંડની પાઇપ વ્યવસ્થિત નાખો, ના કે આ પેલી પાઇપ જે ભંગાર પાઇપ હતી તે નાખવા ઉઠ્યા એ લોકો. તો કહેવા ગયા, પેલા છોકરાએ કીધું અમારા વતીનું કે આ બેનો વ્યવસ્થિત કરી આલો, બરાબર છે. એને તરત દોડી પડ્યા બધા. હા હા, તરત જ કેમ આદિવાસીને પાણી ના જોઈએ? અમે સરપંચ હું લેવા બનાવીએ છીએ? એમને સરપંચ એમ બનાવીએ તો પાણી આ ગરીબોનું સાંભળવા માટે બનાવીએ છે ને, તો એમને કહેવું જોઈએ ને. હા, અને જેવું તેવું બોલે એવું થોડું ચાલે કે તમે લોકો આજ પાણી તમે પીજો, આજ ચાલશે, એવું થોડું ચાલે.
માસી, તમે એમને રજૂઆત કરી હતી?
હા હા, રજૂઆત કરી હતી ને.
શું તમને કહેવામાં આવ્યું?
હા, આયા ખરા જેસીબી. હા, આજ પાણી આવશે એમ.
કોને એવું કીધું તમને?
હા, સરપંચ, ડેપ્યુટી સરપંચ છે એને.
શું નામ છે એમનું?
હા, પૂનમભાઈ.
કયું ગામ છે?
હા, મઢેલી.
તમારું નામ શું છે?
સુશીલાબેન.
પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા, માજી સરપંચ મઢેલી. આજે મઢેલી ગામની અંદર જે નવી નગરીમાં જે બનાવ બન્યો છે, 7 દિવસથી ડેપ્યુટી સરપંચની ને રજૂઆત કરતા આજે હોદ્દેદાર ડેપ્યુટી સરપંચ હોય અને એને રજૂઆત કરી છતાં 7-7 દિવસથી પાણીનો નિકાલ આવતો નથી. અને 4 દિવસ પહેલા એ લોકો જ્યારે આયા જેસીબી લઈને અને ખોદી અને મેઇન રોડ પીડબ્લ્યુડીનો મેઇન રોડ ખોદી અને ત્યાં આગળ પીવીસી પાઇપ દબાવી અને આ લોકો દારૂ પીધેલી હાલતમાં આ લોકો ભાગી ગયા ત્યાંથી. બીજે દિવસે રાત્રે ત્યાં ટ્રક બેઠી, એને એ નીકળી, ફરી પાછી સરાફ ફ્રૂટ કંપનીની ટ્રક બેઠી છે ત્યાં આગળ અને એ પાઇપ બેન્ડ વરી ગઈ છે. તો આ લેડીઝો એમને રજૂઆત કરવા ગયા તો આ લોકો 4-5 જણને સાથે રાખી અને સ્થળ પર આવી અને આ લોકો મારામારી કરેલ છે.
પોલીસ સ્ટેશનની અંદર જે છોકરા જોડે આ લોકો મારામારી કરવા ગયા હતા એમને લઈ અને આજે લેડીઝો બધી સાથ અને સહકાર આપવા માટે પોલીસ સ્ટેશન સુધી બધા આવ્યા છે અને પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ થશે.
તમારી શું માંગ છે?
કઈ રીતની ફરિયાદ છે? ફરિયાદ કઈ રીતની છે?
એ એક આદિવાસીના છોકરા જોડે મારામારી કરી છે આ લોકોએ, પાણીની ફરિયાદ છે અને આદિવાસીના છોકરા જોડે એક મગજમારી કરી છે અને અભદ્ર અભદ્ર આ લોકોએ શબ્દોનો ઉપયોગ કર્યો છે, જેથી કરી આગળ અમે ફરિયાદ કરીશું. કેમ કે હું બહાર હતો, બહારથી હું 4 કલાકમાં અહીંયા પહોંચ્યો છું, કેમ કે એમનું સાંભળવા વાળું જ કોઈ નથી અને આવા બનાવ અગાઉ બી 2 વાર બની ચુક્યા છે.
આગળ તમારી માંગ શું છે?
આગળ કોઈ માંગ નથી ભાઈ. ડેપ્યુટી સરપંચને અમે એવું કહીએ છીએ કે વહીવટ તું કરે છે તો અનગઢ વહીવટ કરવાનું છોડી દે, સારી રીતે વહીવટ કરો કે જેથી લઈને ગામની પબ્લિકને, ગામની પ્રજાને કોઈ પણ તકલીફ ના પડે. ના સમજણ પડે તો બીજાને પૂછીને કામ કરો. આવા અનગઢ વહીવટથી પબ્લિક દુખી થાય. આજે 7-7 દિવસથી ગામની અંદર પાણી આવતું નથી અને જે હેન્ડપંપ એ લોકો બતાવે છે કે હેન્ડપંપેથી પાણી પી લો, તમારા માટે તો આ જ પાણી છે. સાચી વાત છે ભાઈ? શું કહે છે તમને? તમારે લાયક આ જ પાણી છે. કેમ આદિવાસી પબ્લિક ત્યાં આગળ રહે છે એટલે એના માટે એ લોકો એવું કહેવા માંગે છે કે આ લોકોને આ જ પાણી પીવાનું. તો અમારે એવું કેવું છે, અમારી માંગ છે કે એ વ્યવસ્થિત રીતે એને ખોદાન કરી ત્યાં આગળ જે બી લોખંડની પાઇપ, પીવી લોખંડની પાઇપ યા તો ભૂંગળા નાખી અને વ્યવસ્થિત આ લોકોને પાઇપ નાખી આપે અને ફરીથી પાણી ચાલુ કરે. અમારે બીજું કોઈ એ નથી ભાઈ, બરાબર છે. અને તમે જે મારામારી કરી છે એ કરી છે, એ તો પોલીસ એફઆરઆઈ થવાની થવાની ન થવાની.
મઢેલીથી આવું છું, મુમતાજબેન મારું નામ છે. જ્યારે સરપંચને અમે બનાવીએ છીએ શા માટે કે અમારી કોઈ પણ તકલીફ સમજી શકે એ લોકો, એટલા માટે અમે સરપંચને વોટ આપીએ છીએ. અને સરપંચ જ્યારે હોય તો અમારી કોઈ પ્રોબ્લેમ સમજવા રાજી ના હોય તો અમારે શું કરવું? અને પાણીના બારામાં કીધું તો એ લોકોએ માણસો પર એટેક કર્યું, એ એમની ઇન્સાનિયત ના કહેવાય.
કેટલા દિવસથી તમારા ગામમાં પાણી આવતું?
8 દિવસથી પાણી નથી આવતું.
તો અમને રજૂઆત કરી તો શું થયું છે? હકીકત શું બની?
હકીકત બની એ કે પેલા એ લોકોએ પાઇપ નાખી, એ સારી આખી પાઇપ જ બેન થઈ ગઈ. મેઇન રોડ પર એ પાઇપ ચાલે એવી જ નથી અને પાઇપ આખી બેન થઈ ગઈ છે. અને જયારે આ છોકરાઓ કહેવા ગયા તો એ લોકો સરપંચને સરપંચની રીતે વાત કરવી જોઈએ ને, બધાને બોલાવીને એટેક ના કરવા જોઈએ માણસોને. એ લોકોએ હુમલો કર્યો તો આદિવાસી લોકોને એ આ જ પ્રોબ્લેમમાં રહેવાનું, પાણીની તકલીફ, બધી વાતની તકલીફ, કીચડ આટલું આટલું થઈ જાય છે ચોમાસામાં, રોડના ઠેકાણા નહીં.
કેટલા જણને માર મારવામાં આવ્યા?
જફા જફી થઈ હતી અને હેલફેલ બોલે એ તો નહીં જ સારું ને. લેડીસો હતી કઈ કેટલી બધી, એ લોકોને બોલવાની તમીજ હોવી જોઈએ. સરપંચ બને તો સરપંચની રીતે રહેવું જોઈએ.
કોણ બોલતું હતું? શું નામ છે એનું?
પૂનમભાઈ. અને બીજા મેં એવું કહું, સરપંચ જોડે જે કઈ મેટલ હોય તો સરપંચ જોડે થાય છે, આલતુ ફાલતુ માણસો જોડે કોઈ મેટલ નહીં હોતી. એ બધાને આવવાની શું જરૂર હતી? જે મેટલ હોય એ સરપંચને પૂરી કરવાની હોય, બધા ફાલતુ માણસોને ના પૂરી કરવાની હોય.
એટલે બીજા બહારના લોકો આવ્યા હતા માર ઝપાટી?
ગામના જ વિજયભાઈ.
ઝપાઝપી કરનારા કોણ છે? જે આ
સુરેશભાઈ ને બધા હતા એમ કે.
કોના માણસો હતા એ?
એ બધા ગામ વાળા હતા, ડેપ્યુટી સરપંચના.
ઉકેલ નથી આવવાથી સરપંચને રજૂઆત કરવા માટે સરપંચ અવગુણનું ગાય છે, તેના માટે અમે રજૂઆત કરેલી સરપંચને. સરપંચે એવું કીધું કે પાણીની અમારે જરૂર છે, તો સરપંચ 5 દિવસ થયું પાણીનો ઉકેલ નથી આવતો, એના માટે પીવીસી પાઇપ દબાવવાનું કહે છે સરપંચ. અને 5 દિવસથી પબ્લિક હેરાન થાય છે અને ગંદુ પાણી પીવે છે. એના માટે સરપંચ હમણાં આવીને ગયા તારે ખોદીને, અભાગ ખોદીને જતા રહ્યા, જ્યાં ત્યાં ખોદી નીકળી ગયા. અને ગામના લોકો 10-15 જણ આવીને મારવા બાજે લોકોને, અમારા લોકોને.
આજે નહીં કાલે આવું પીવો તો આવું પાણી પીયા કરો તમે, બરાબર? એવો મને કહેવા મળ્યો હતા. તમે પીવો તો પીવો, ના પીવો તો કઈ નહીં. કે અમે એમ કીધું કે તું ભાઈ લોખંડની પાઇપ નાખ, તો કે ના, આ જૂની પાઇપ નખાશે એમાં મને કહે છે. અને અત્યાર લગીને આગલો સરપંચ હતો તો અમને કોઈ તકલીફ નથી આવતી.
પ્રશ્ન હતો, એને હલ કરવા માટે ગયો હતો. રાત દિવસે ટ્રાફિકના કારણે કામ થયું નથી. રાત્રે કામ કર્યો, એને એક પાઇપ નાખી અને બીજે દિવસ સવારમાં જોઈન્ટ મારવા કામ કરવા ગયા હતા. એ લોકો મનીષભાઈ વસાવા કરીને છોકરો છે ગામ નવી નગરીમાં, એ કામમાં અડચણ કરી રહ્યા છે અને લેડીઝોને એમના જ કુટુંબની લેડીઝો લાવીને કામ અટકાવી રહ્યા છે.
બાકીના જે લોકો છે એ લોકોને ક્યારે પાણી મળશે?
બાકીના લોકોને પાણીની આલવાની 1-2 દિવસમાં તૈયારી રાખીશું અમે.